द्रौपदी का वस्त्र हरण हुआ था जब, तब उसने कृष्ण जी को पुकारा था कि मेरी मदद करो, तब कृष्ण भगवान आए थे। पर ये बार नदी के लिए कोई आएगा या हम वडोदरा वासियों को कृष्ण भगवान बन के उनकी मदद के लिए आगे आना चाहिए।
इसमें क्या क्या दिखाया गया हुआ है?
इसमें जैसे अपना ये काला घोड़ा का ब्रिज मैंने दिखाया है बेसिकली, ताकि इसको एक एक्चुअल लुक देने का कोशिश किया है। जैसे यहाँ पे जेसीबी जो उतारते हैं ब्यूटिफिकेशन नाम पे या तो कचरा साफ करने के लिए, वो एक्चुअली कचरा तो साफ करते ही है, पर उसके साथ उनके जो जल जल में जो जानवर वगैरह रहते हैं उनको भी नुकसान करते हैं। तो ये दिखाया गया है। उससे जो बास्किन पॉइंट है, उनके नेस्ट है, वो उसके अंडे वगैरह टूट जाते हैं, वो सब दिखाया गया है। और मेन ये जो दो मगर है, जो मेन जानवर है यहाँ पे शेड्यूल वन में आते हैं, वो एक उम्मीद से माँ की तरफ देख रहे हैं कि मुझे मदद करो, पर वो भी बेचारी कुछ कर नहीं पा रही है पेंट। ऐसा ये पेंटिंग में दिखाया मैंने। બેસિકલી આ પેઇન્ટિંગનું એ બનાવવાનું રીઝન આ છે કે એમાં મને એ જણાવવું છે કે આ નદીનું દુઃખ, નદીના આંસુ અને એના જોડે આ મગરના આંસુ. આપણે મજાક મજાકમાં તો બોલી બોલી લઈએ કે મગરમચ્છના આંસુ બહાવો છો, crocodile tears, but tears tears હોતે હૈ. જો જાનવરના હોય કે નદીના હોય કે માણસના હોય, જ્યારે દુઃખ થાય ત્યારે જ આંસુ નીકળે. તો આ મેન બનાવવાનું ઉદ્દેશ્ય એ છે કે જે આપણી વિશ્વામિત્રી માં છે, તો એના જે દર્દ છે એ ઇન્સાનો તરફ કેવી રીતે પહોંચી શકે, એનું મેન ઉદ્દેશ્ય છે આ પેઇન્ટિંગના પાછળ.
ખાસ કરીને શું બતાવવામાં આવ્યું છે આ પેઇન્ટિંગ?
આ પેઇન્ટિંગમાં એ બતાવવાનું છે મને કે એ જો નદી છે એ નોર્મલ એક વોટર સોર્સ નથી. એમાં જે જલચર રહે છે, મગર છે, કાચબાઓ છે, સાપ છે, આ જે રહે છે એ એનું એક જાન છે, નદીમાં જાન છે એ બતાવવાની કોશિશ કરે છે. અને આ માતા રાનીના બચ્ચાઓ છે બધા, અને આ બચ્ચાઓ એક દુઃખથી એક આસ લઈને માતા રાનીના તરફ જોઈએ કે મારી મદદ કરો. એ બધા વાઇલ્ડ એનિમલ હમણાં સ્ટ્રેસમાં છે, જે કેમિકલના લીધે, પ્લાસ્ટિકના લીધે, એનું ખાવા પીવાનું ઓછું થઈ ગયું, એના લીધે સ્ટ્રેસમાં છે. તો એ દુઃખ એ માતા રાનીને બતાવે અને માતા રાની આપણા તરફ જુએ છે કે એક આસ રાખીને કે તમે મારી મદદ કરો. પર વડોદરાના લોકો તરફ આટલી વાત પહોંચતી નથી કે એ કેવી રીતે પહોંચાય, એ જ એમાં જ એ કન્ફ્યુઝ છે કે કેવી રીતે હું બતાવું. તો આ મેં એ બતાવવાનું ટ્રાય કર્યું છે કે એના બી આંસુ છે, એ આપણા પાસે હેલ્પ માંગ માંગવા માટે ટ્રાય કરે છે. પ્રેરણાના પાછળ એ છે કે એક એ પેઇન્ટિંગ નથી, આ એક કવિના શબ્દ છે. એક મારા ફ્રેન્ડ છે, કવિ છે, એને મને આવું થોડું ડિસ્ક્રાઇબ કર્યું હતું કે આવું મગર ભાગે છે, ગભરાય છે, તો એ એ કવિની કવિતા છે જે કેનવાસ પર ઉતરીને પેઇન્ટિંગ બની ગઈ છે. આટલું છે આ પેઇન્ટિંગ. આ કેનવાસ પેઇન્ટિંગ છે, એના આપણે એક્રેલિક કલર યુઝ કર્યા છે અને ડિટેલિંગ માટે ઓઇલ ઓઇલ કલર્સ યુઝ કરી. બસ લોકોને આટલું કહેવા માંગુ છું કે જો એ નદી છે તો આપણે છે, બરોબર? આ નદીના વગર કશું જ નહીં થવાનું. તમારા જે બોરિંગ છે, બધા જે પાણી છે, આ નદીના લીધે જ થાય છે, બરોબર? તમે બાઢ આવે છે એટલે નદીને કોન્ક્રીટીકરણ કરો એ બધું નહીં ચાલે, કેમ કે નદી છે તો ઇન્સાન છે.